Hi friends, aje apne banavshu kachi keri nu athanu. ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે, તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. એના માટે આપણે 2 નંગ કેરી લીધી છે. કેરી છે તેને મેં સરસ રીતે ધોઈ લીધી છે. હવે આપણે છાલ ઉતારી લેશું. કેરી થોડી પાકી ગઈ છે, એકદમ કાચી કેરી નથી, તો આ રીતની કેરી નથી લેવાની. વધારે અથાણું બનાવવું હોય તો એકદમ કાચી કેરી જ લેવાની છે. અને આપણે કટિંગ કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે કેરીના. આ રીતે આપણે ટુકડા કરી લઈશું. તો આપણે બંને કેરી છે તેના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે વઘાર કરશું. તો ચપટી રાઈ એડ કરી છે, ચપટી જીરું એડ કર્યું છે અને ચપટી આપણે વરિયાળી એડ કરી છે, ચપટી આપણે હિંગ એડ કરી છે. બધું સતળાઈ જાય એટલે કેરી એડ કરી દેવાની છે. હવે થોડું મીઠું એડ કરશું સ્વાદ પ્રમાણે. ચપટી આપણે હળદર એડ કરી છે અને આપણે હલાવી લેવાની છે. કેરી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવવાની છે. હવે આપણે ગોળ એડ કરશું. તો મેં 100 ગ્રામ કરતાં થોડો ઓછો ગોળ લીધો છે. જો 250 ગ્રામ કેરી હોય, 250 કેરી હોય તો 100 ગ્રામ ગોળ લેવાનો છે. તો મારે 250 કરતાં ઓછી કેરી છે એટલે મેં 100 ગ્રામ કરતાં ઓછો ગોળ લીધો છે. ગોળને આપણે આ રીતે હલાવવાનું છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે આને હલાવશું. એકદમ સરસ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે. જો તમારી પાસે દેશી ગોળ હોય તો દેશી ગોળ જ એડ કરવાનો, પણ મારી પાસે અત્યારે દેશી ગોળ નહોતો એટલે મેં આ રીતે એક તારની ચાસણી થાય ત્યાં સુધી આને રહેવા દેવાનું. હવે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એકદમ સરસ રીતે આને મિક્સ કરી લેશું. હવે આપણે આ રીતે મિક્સ કરી થઈ જાય પછી આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું કાચી કેરીનું અથાણું.
અને તમે રોટલી અથવા પરોઠા સાથે પણ ખાઈ શકો છો, એકદમ સરસ લાગે છે. તો તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે આપણી કાચી કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. Thank you for watch.